જય સ્વામિનારાયણ મિત્રો. હું જો મારા સાસુને થયા છે ગુમડા પગે, તો એ એવું કહે છે કે મને લોપરી બાંધી દો. દવા ઘણી કરી પણ મટતા નથી. જો તમારી પાસે કોઈ એનો ઈલાજ હોય સારો તો મને જણાવજો, કેમ કે અત્યારે તો આપણે ગોળ અને લોટ નાખીને લોપરી બનાવી છે. એ પહેલાં એમને મીઠું અને હળદર અને એવું બધું નાખીને બનાવી હતી, પણ એ એમને કે મને બળવા માંડ્યું એટલે એને કાઢી નાખી. તો મને કે હવે તમે મને ગોળવાળી બનાવી દો. તો હવે આપણે ગોળ વાળી બનાવી દીધી છે. જો એ હવે કેટલું કે એને ફેર પડે છે. એટલે કોમેન્ટ કરજો કે તમારા સજેશનમાં કયું સારું પડે. દવા તો ઘણી લીધી પણ એમને શુગર બહુ છે.
આમાં મૂકી પાટો ગળમાં કરી.
આ તો બહુ આછું પડશે.
એ જેવું હોય એવું નાખવાની ક્યાં એના.
ઊંચું કરો પગ જરા.
બસ એવું નીકળી જાય.